Hello friends, welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનાં મેળાઓ. કોમ્પિટિટિવ એક્ઝામમાં ગુજરાતના મેળાઓને એમસીક્યુ અવારનવાર પૂછાતા હોય છે. પ્રશ્ન પેલો છે, ગુજરાતનો સૌથી મોટો લોકમેળો કયો છે? ઓપ્શન એ છે તરણેતરનો મેળો, ઓપ્શન બી છે ભવનાથનો મેળો, ઓપ્શન સી છે કાત્યોકનો મેળો કે ઓપ્શન ડી વૌઠાનો મેળો. તો આન્સર આવશે વૌઠાનો મેળો, જે ગુજરાતનો સૌથી મોટો લોકમેળો છે. પ્રશ્ન બીજો છે, ગધેડાની મોટા પાયે લેવેચ કયા મેળામાં થાય છે? ઓપ્શન એ છે માઘના મેળામાં, ઓપ્શન બી છે રવેચીના મેળામાં, ઓપ્શન સી છે વૌઠાના મેળામાં કે ઓપ્શન ડી કાત્યોકના મેળામાં. તો સાચો આન્સર આવશે ઓપ્શન સી વૌઠાના મેળામાં. વૌઠાના મેળામાં મોટા પાયે ગધેડાની લેવેચ કરવામાં આવે છે. પ્રશ્ન ત્રીજો છે, વૌઠાનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે કાર્તિકી પૂર્ણિમાએ, ઓપ્શન બી છે ચૈત્રી પૂર્ણિમાએ, ઓપ્શન સી છે આસો પૂર્ણિમાએ કે ઓપ્શન ડી ફાગણી પૂર્ણિમાએ. તો આન્સર આવશે ઓપ્શન એ કાર્તિકી પૂર્ણિમાએ. વૌઠાનો મેળો કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે. પ્રશ્ન 4 છે, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે અમદાવાદ, ઓપ્શન બી છે સુરેન્દ્રનગર, ઓપ્શન સી છે રાજકોટ કે ઓપ્શન ડી મોરબી. તો તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં ભરાય છે. આનો આન્સર આવશે સુરેન્દ્રનગર, ઓપ્શન બી. પ્રશ્ન 5 છે, પલ્લીનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન એ છે ગાંધીનગર, ઓપ્શન બી છે છોટાઉદેપુર, ઓપ્શન સી છે ખેડા કે ઓપ્શન ડી પાટણ. તો આન્સર આવશે પલ્લીનો મેળો ઓપ્શન એ ગાંધીનગર જિલ્લામાં ભરાય છે. છઠ્ઠો પ્રશ્ન છે, માણેકઠારી પૂનમનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન એ છે સિદ્ધપુર, ઓપ્શન બી છે શામળાજી, ઓપ્શન સી છે ડાકોર કે ઓપ્શન ડી દ્વારકા. તો આન્સર આવશે ઓપ્શન સી ડાકોર. માણેકઠારી પૂનમનો મેળો ડાકોરમાં ભરાય છે. પ્રશ્ન 7, ગુજરાતનો સૌથી મોટો ભાતીગળ મેળો કયો છે? ઓપ્શન એ છે તરણેતરનો મેળો, ઓપ્શન બી છે ભવનાથનો મેળો, ઓપ્શન સી છે વૌઠાનો મેળો કે ડી શામળાજીનો મેળો. તો આન્સર આવશે ઓપ્શન એ તરણેતરનો મેળો, જે ગુજરાતનો સૌથી મોટો ભાતીગળ મેળો છે, જેમાં રંગબેરંગી છત્રીઓ જોવા મળે છે. પ્રશ્ન 8 છે, સુંદર ભરત ભરેલી છત્રીઓ કયા મેળાનું આગવું આકર્ષણ છે?
ઓપ્શન એ છે વૌઠાનો મેળો, બી છે સિદ્ધપુરનો મેળો, ઓપ્શન સી છે શામળાજીનો મેળો કે ઓપ્શન ડી છે તરણેતરનો મેળો. તો આન્સર આવશે ઓપ્શન ડી તરણેતરનો મેળો, જ્યાં સુંદર ભરત ભરેલી છત્રીઓ એ મેળાનું આગવું આકર્ષણ છે. પ્રશ્ન 9, તરણેતરનો મેળો કયા મહિનામાં યોજાય છે? ઓપ્શન એ છે શ્રાવણ, ઓપ્શન બી છે ભાદરવો, ઓપ્શન સી છે આસો કે ડી અષાઢ. તો તરણેતરનો મેળો ભાદરવા મહિનામાં યોજાય છે. ઓપ્શન બી આન્સર આવશે. પ્રશ્ન 10 છે, ભવનાથનો મેળો કયા દિવસે ભરાય છે? ઓપ્શન એ છે શિવરાત્રિ, ઓપ્શન બી છે હોળી, ઓપ્શન સી છે જન્માષ્ટમી કે ઓપ્શન ડી છે દેવ દિવાળી. તો ભવનાથનો મેળો શિવરાત્રિના દિવસે ભરાય છે. આન્સર આવશે ઓપ્શન એ શિવરાત્રિ. પ્રશ્ન 11, શામળાજીનો મેળો. પ્રશ્ન 11, શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? શામળાજીના મેળાનું એક પ્રખ્યાત ગીત છે, શામળાજીના મેળે રણઝણિયું રે પેંજણિયું વાગે. તે એક પ્રખ્યાત સોંગ છે જે શામળાજીના મેળાને રિલેટેડ છે. શામળાજીનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે સાબરકાંઠા જિલ્લામાં, ઓપ્શન બી છે મહીસાગર જિલ્લામાં, ઓપ્શન સી છે અરવલ્લી જિલ્લામાં કે ઓપ્શન ડી છે પંચમહાલ જિલ્લામાં. તો આન્સર આવશે ઓપ્શન સી અરવલ્લી જિલ્લામાં શામળાજીનો મેળો ભરાય છે. પ્રશ્ન 12 છે, ગુજરાતમાં સૌથી ઓછા મેળા કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે નવસારી, ઓપ્શન બી છે વલસાડ, ઓપ્શન સી છે દાહોદ કે ઓપ્શન ડી છે ડાંગ. તો આન્સર આવશે ઓપ્શન ડી ડાંગ. ગુજરાતમાં સૌથી ઓછા મેળા ડાંગ જિલ્લામાં ભરાય છે, જ્યારે સૌથી વધારે મેળા સુરત જિલ્લામાં ભરાય છે. પ્રશ્ન 13 છે, ગુજરાતમાં સૌથી લાંબો ચાલતો મેળો કયો છે? ઓપ્શન એ છે ક્વાંટનો મેળો, ઓપ્શન બી છે પલ્લીનો મેળો, ઓપ્શન સી છે ધારેશ્વરનો મેળો કે ઓપ્શન ડી છે શામળાજીનો મેળો. આન્સર આવશે ઓપ્શન ડી શામળાજીનો મેળો, જે ગુજરાતનો સૌથી લાંબો ચાલતો મેળો છે, જે કુલ 21 દિવસ ચાલે છે શામળાજીનો મેળો. તેથી તે ગુજરાતનો સૌથી લાંબો ચાલતો મેળો તરીકે ઓળખવામાં આવે છે. 14મો પ્રશ્ન છે, ગુજરાતમાં કુલ કેટલા મેળા ભરાય છે? ઓપ્શન એ છે 1522, ઓપ્શન બી છે 1521, ઓપ્શન સી છે 1300 કે ઓપ્શન ડી 1456. તો આન્સર આવશે ઓપ્શન બી 1521. ગુજરાતમાં કુલ 1521 મેળાઓ ભરાય છે.
જેમાં સૌથી વધુ મેળા સુરત જિલ્લામાં અને સૌથી ઓછા મેળા ડાંગ જિલ્લામાં ભરાય છે. પ્રશ્ન 15 છે, ફાગવેલ ખાતે ભાથીજી મહારાજનો મેળો ભરાય છે. ફાગવેલ કયા જિલ્લામાં આવેલ છે? તો ઓપ્શન એ છે અમદાવાદ, ઓપ્શન બી છે ખેડા, ઓપ્શન સી છે પાટણ કે ઓપ્શન ડી બનાસકાંઠા કે ઓપ્શન ડી બનાસકાંઠા. તો આન્સર આવશે ફાગવેલ ઓપ્શન બી ખેડા જિલ્લામાં આવેલ છે. પ્રશ્ન 16મો છે, શામળાજીનો મેળો કઈ નદીના કિનારે ભરાય છે? ઓપ્શન એ છે તાપી નદી, ઓપ્શન બી છે સાબરમતી નદી, ઓપ્શન સી છે સરસ્વતી નદી કે ઓપ્શન ડી મેશ્વો નદી. તો આન્સર આવશે શામળાજીનો મેળો મેશ્વો નદીના કિનારે ભરાય છે. પ્રશ્ન 17 છે, નીચેનામાંથી કયા મેળામાં વરસાદ અને પાકની આગાહી કરવામાં આવે છે? ઓપ્શન એ છે ભાળભૂતના મેળામાં, ઓપ્શન બી છે ચિત્ર વિચિત્રના મેળામાં, ઓપ્શન સી છે પલોદરના મેળામાં કે ઓપ્શન ડી છે ચૂલના મેળામાં. તો સાચો આન્સર આવશે ઓપ્શન સી પલોદરના મેળામાં, જેમાં વરસાદ અને પાકની આગાહી કરવામાં આવે છે. પ્રશ્ન 18મો છે, ગાય ગોહરીનો મેળો દાહોદ જિલ્લાના કયા તાલુકામાં ભરાય છે? ઓપ્શન એ છે ગરબાડા, ઓપ્શન બી છે લીમખેડા, ઓપ્શન સી છે ફતેપુરા, ઓપ્શન ડી છે ઝાલોદરા. તો આન્સર આવશે ગાય ગોહરીનો મેળો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં ભરાય છે. તેથી ઓપ્શન એ સાચો છે. ઓપ્શન એ આન્સર આવશે. પ્રશ્ન 19મો છે, ગુજરાતમાં સૌથી વધુ મેળા કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે રાજકોટ, ઓપ્શન બી છે અમદાવાદ, ઓપ્શન સી છે વડોદરા કે ઓપ્શન ડી સુરત. તો આન્સર આવશે ગુજરાતમાં સૌથી વધુ મેળા ઓપ્શન ડી સુરત જિલ્લામાં ભરાય છે અને સૌથી ઓછા મેળા ડાંગ જિલ્લામાં ભરાય છે અને સૌથી વધુ મેળા સુરત જિલ્લામાં ભરાય છે. સૌથી વધુ પૂછાય તો સુરત આવે અને સૌથી ઓછા પૂછાય તો ડાંગ જિલ્લો આવે. પ્રશ્ન 20મો છે, ગુજરાતના ભાતીગળ મેળા તરીકે કયો મેળો ઓળખવામાં આવે છે? ઓપ્શન એ છે ગણદેવીનો મેળો, ઓપ્શન બી છે તરણેતરનો મેળો, ઓપ્શન સી છે ગોપનાથનો મેળો કે ઓપ્શન ડી નકળંગનો મેળો. તો ગુજરાતનો ભાતીગળ મેળો ઓપ્શન બી આવશે, તરણેતરના મેળાને ઓળખવામાં આવે છે.